સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ પર સાઈ જ્વેલર્સ નામની દુકાન આવેલી છે, જે દુકાનમાં વર્ષ 2022માં ત્રણ બુરખાધારી મહિલાઓ સોનાની ખરીદી કરવાને બહાને આવી ચડી હતી, જે અલગ અલગ ડિઝાઇનની સોનાની ચેન ખરીદી કરવાનું હોવાનું જણાવતા જ્વેલર્સ માલિક દ્વારા સોનાની ચેન બતાવવામાં આવી હતી. સાઈ જ્વેલર્સના માલિક દ્વારા અલગ અલગ ડિઝાઇનની સોનાની ચેન કાઉન્ટર ઉપર બતાવવા માટે મૂકી હતી, જે દરમિયાન બુરખાધારી મહિલા ગેંગની એક સભ્યએ જ્વેલર્સ માલિકને પોતાની વાતોમાં ભોળવી અન્ય મહિલા આરોપીઓ દ્વારા 9 જેટલી સોનાની ચેન નજર ચૂકવી ચોરી કરી લીધી હતી. જે બાદ આ ગેંગની તપાસ મહિલાઓ ઓટો રિક્ષામાં બેસી ફરાર થઈ ગઈ હતી. ઘટના બાદ આ બાબતની જાણ જ્વેલર્સ માલિકને થતાં મહિધરપુરા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદને આધારે મહિધરપુરા પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસ દ્વારા જ્વેલર્સ માલિકના શોરૂમમાં લાગેલા સીસીટીવી ફૂટેજની તપાસ કરતા બુરખાધારી મહિલા ગેંગ સોનાના ચેનની ચોરી કરતા નજરે પડી હતી. એટલું જ નહીં, પરંતુ આ મહિલા ગેંગ જે ઓટો રિક્ષામાં ચોરી કરવા માટે આવી હતી તે ઓટો રિક્ષાને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજની મદદ લેવામાં આવી હતી. ત્યારે મહિધરપુરા પોલીસ દ્વારા ગુનાનો ભેદ ઉકેલી કાઢવા અલગ અલગ ટીમો બનાવીને કુલ 70 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા, જે સીસીટીવી ફૂટેજને આધારે પોલીસે ઓટો રિક્ષા ચાલકને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. ઓટો રિક્ષા ચાલકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ મહિલા ગેંગ એક ફોર વ્હીલ કારમાં આવી હતી, જે બાદ ઓટો રિક્ષા ભાડે કરી ટાવર રોડ ઉપર લઈ જવા જણાવ્યું હતું. ઓટો રિક્ષા ચાલકે જણાવેલી હકીકતને આધારે મહિધરપુરા પોલીસ દ્વારા જે દિશામાં ફોર વ્હીલ કાર રવાના થઈ હતી ત્યાં આવેલ ટોલ નાકા પરથી પણ સીસીટીવી ફૂટેજની માહિતી એકત્રિત કરવામાં આવી હતી. ટોલનાકા પરના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીઓ માલેગાંવથી એક સ્વિફ્ટ ફોર વ્હીલ કારમાં સુરત આવ્યા હતા, જે હકીકત અને ફોર વ્હીલ કારના રજિસ્ટ્રેશન નંબરને આધારે પોલીસની એક ટીમ માલેગાંવ રવાના કરવામાં આવી હતી, જ્યાં રજિસ્ટ્રેશન નંબરને આધારે પોલીસે કાર ચાલકને શોધી કાઢ્યો હતો, જેની પૂછપરછ કરી આરોપીની ભાળ મેળવવા માટે સુરતની મહિધરપુરા પોલીસને સફળતા મળી, જ્યાં માલેગાંવ ખાતેથી મહિલા આરોપી સૈદા અંસારી અને તેના પતિ રહેમતુલ્લા ઉર્ફે શેરુ અંસારીને ઝડપી પાડ્યા હતા, જે આરોપીઓની ધરપકડ કરી સુરત લઈ આવવામાં આવ્યા હતા. આરોપીઓની કબૂલાતમાં મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાયેલ રૂપિયા 4.20 લાખની સોનાની ચેનની ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.